નમસ્કાર, OUR JAMBUGHODA YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. હાલોલ બોડેલી નેશનલ હાઈવે ઉપર એક કાર વૃક્ષ સાથે ભટકાતા કાર ચાલકનું ઘટના સ્થળે મોત નીપજ્યું છે. જ્યારે કારમાં સવાર કાર ચાલકની પત્ની ઇજાગ્રસ્ત થતા તેને એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે સારવાર માટે બોડેલીની એક ખાનગી હોસ્પિટલમાં લઈ જવામાં આવી છે. પ્રાપ્ત વિગતો મુજબ છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર ગામના નિસાર અહેમદ ઇબ્રાહિમ અને તેમના પત્ની હમીદાબેન નિસાર અહેમદ પાંચ દિવસ પહેલા નૈનીતાલના પ્રવાસે ગયા હતા, જે માટે તેઓ પાવીજેતપુરથી પોતાની કાર લઈ વડોદરા પહોંચ્યા હતા અને ગ્રુપમાં અમદાવાદ પહોંચી ત્યાંથી પ્રવાસે ગયા હતા. જેઓ ગઈકાલે પરત ફરતા હતા ત્યારે તેમની કાર લઈ પાવીજેતપુર પરત ફરી રહ્યા હતા, ત્યારે હાલોલ બોડેલી નેશનલ હાઈવે ઉપર ધનકુવા કંસારાઓ ગામ નજીક સવારે તેઓની સેલેરિયો કાર રોડ ઉપરથી નીચે ઉતરી જતા કાર ઝાડ સાથે ભટકાઈ હતી, જેમાં કાર ચલાવી રહેલા પાસઠ વર્ષીય નિસાર અહેમદ દડીનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. જ્યારે તેઓની પત્ની હમીદાબેનને ઈજાઓ પહોંચતા તેઓને સારવાર માટે એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે બોડેલીની એક ખાનગી હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા. પાંચ દિવસનો નૈનીતાલનો પ્રવાસ પતાવી પરત ઘરે ફરતા સર્જાયેલા અકસ્માતમાં પતિ ગુમાવનાર હમીદાબેનની તબિયત સારી હોવાનું જાણવા મળી રહ્યું છે, પરંતુ આ પ્રવાસ વૃદ્ધ દંપતી માટે સહવાસનો અંતિમ પ્રવાસ બની રહ્યો છે. અકસ્માતની જાણ પાવાગઢ પોલીસને થતાં તેઓ ઘટના સ્થળે પહોંચી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. જ્યારે મૃતક નિસારભાઈના મૃતદેહને પીએમ અર્થે હાલોલ સરકારી હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યો છે. મૃતક